હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો અમે નેહલબેન મહેંદી કરવા આવ્યા જ હવે અને આતમ કરવા જાવી છે નેહલબેનને, એટલે મહેંદી કરવા આવ્યા છે. તો અમે મહેંદી બનાવીએ છીએ, કરીએ છીએ. એક હાથમાં થઈ ગઈ છે. આ બધા નેહલ મહેંદી તારી જાઓ. એક હાથમાં જો કે મહેંદી થઈ ગઈ છે, તો બીજા હાથમાં કરવા સ્ટાર્ટ કર્યું છે. હાલો, તમારે કોઈ મહેંદી કરવી હોય તો. હાથમ બાતમ આવી કે નહીં કોઈને? આ નેહલબેન ને બધાને પહેલા હાથમ આવી ગઈ. આ આજ છઠ છે, રસોઈ બનાવવાની છે. તો તમારે બની ગઈ યાર, અમારે ન બનાવવાની હોય. લે, કાલ નાની માએ તમે ઢીંગુ એ બધે બનાવી લીધી, હવે અમે નહીં બનાવી?
બનાવો ને.
તો મહેંદી કરું કે રસોઈ બનાવું?
મહેંદી મોરથી કરો ને પછી રસોઈ કરો.
નાની મને દઈ દ્યો.
હું નાની માં દે દઉં, મહેંદી દે દઉં કે રસોઈ દઉં?
રસોઈ.
હાલો નાની માં, તમારે રસોઈ બનાવવાની.
ના હો, મહેંદી મૂકી દો, રસોઈ કરી લ્યો.
લ્યો.
રસોઈ હું કરાવી
રસોઈ રસોઈ કરી લ્યો, મહેંદી મેલી દ્યો.
રસોઈ હું કરાવી દઈ.
લ્યો, રસોઈ કૃષ્ણા કરી દે. તો હવે મહેંદી કરી લઈએ આપણે, બીજું કાંઈ ના થાય, બરાબર ને? ચાલો તો હવે અમે મહેંદી કરી લઈએ, પછી મહેંદી કમ્પ્લીટ થાય એટલે તમને બતાવીએ. જેમાં નેહલબેન મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. નેહલબેન હાથ હરખા રાખો. હવે હું થાકી ગઈ, તમે કૃષ્ણાબેન મહેંદી કરે છે. કૃષ્ણાબેન હાય તો કરી દો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નેહલબેન મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. નેહલબેન હાથમ આવી. જયભાઈ, તમારા હાથમ નથી આવી?
આવી.
આવજે હવે, નહીં આવી હોય તો કેમ.
તો બાલ બાલ કપાઈ લીધા. નેહલ તો હાથ કરતો બીજો કર. હા, એ આ પાછળની, હવે આગળની. બે ભેગા હાથ રાખ એટલે સરસ લાગે. હા એમ જો, આમ આંગળી રખાય ભેગી. હા એમ જો, જો કઈ સરસ લાગે નેહલબેન મહેંદી. ગમી તને?
હમ.
હમ નહીં, હા કે હા એ ગમી ને?
હા. હા.
હા એ તો વાંધો નહીં.
અમે આવી ગયા છીએ રોડ ઉપર. આજ તો અમારા ઘરે સંત આવ્યા હતા. નહીં મોટા મમ્મી?
સ્વામિનારાયણના સંત આવ્યા હતા આજે ઘરે સવારે. અમે જઈ રહ્યા છીએ હરિઓમ નમકીનમાં વસ્તુ લેવા.
જો તીખી પૂરી કરી, મેથી વાળી થેપલા કર્યા, ગોળવાળા થેપલા કર્યા અને ઓલા ખાખરા કર્યા અને એક છે લાડવા ચણા લોટના ને એક છે ઘઉંના લોટના. હવે ચણા અને પછી છે ને લાડવા કરીને બકરી ઠંડી થાય ને પછી એમાં મંથર કરે, પછી ચણા બાફા ચડાવી દે.
ગુંદા.
એવું કર્યું. અમે જો દોઢ વાગે લીધું,
રોટલા કરવું, શાક કરવું,
દોઢ વાગે લીધું, અટાણે પૂરું.
નિવેદ કરવું.
મીઠી મોરી પૂરી પાંચ ભાતની તો પૂરી કરી મોટા
હમ.
અને હવે બે ભાતના લાડવા કરે અને પછી મોહનથાળ બનાવે.
હમ.
બે વાગે કરવું લીધું, બે વાગે
પછી પછી ઘડીએ ઘડી છે ને બે દી પેલા આદરી લઈને તો બે દી પેલા એમને જ રહીએ કચર ગાણ કામ વધતું આવે.
રાંધી ખાય કામ કરી પછી.
એક દીમાં જ બધું કરી લેવાનું. અડધું કટલું રાતે પકડી. તો કેટલી પૂરી બનાવી?
કોને અમે?
હા
હવે થોડી થોડી બધી બનાવી, બે બનાવી.
હા હા.
હવે અત્યારે રોટલી રોટલી ને થેપલા ની અત્યારે કરશી અને શાક
હે હા. શું ચેવડો કરી લીધો ને?
એટલું કરશે. ચેવડો કરી લીધો.
શું નાખ્યું મોટો? ચવાણું નાખ્યું કે ફરારી નાખ્યું?
એમાં ચવાણું.
છે હવે એ જ બધું કરી લીધું ચેવડો બધું. હવે
હવે અમારે એક પૂરી આમ જાજી નથી બનાવી, તીખી ને ગોળવાળી બે જ બનાવી.
મોરી ના બનાવી ખીર ભેગી ખાવા હારું.
ના રે ના, મસાલા હારી.
ગોકુળમાં જાય,
હે
ગોકુળમાં
ગોકુળ. હા,
તાર પપ્પા ઘરે આવે તો રાંધતા હો બપોરની.
ના, સવારનું તો મેં મેં એકલી પૂરી કરી લીધું હતું.
હા
પપ્પાએ કાલ ચેવડો બનાવી લીધો હતો અને અત્યારે મેં પપ્પાએ છે ને લાડવા બનાવ્યા.
હા હા. હવે તારી માં શું કરે?
હમ.
તારી મમ્મી શું કામ કરે?
એ કપડાં ધોવા ગઈ હતી અત્યારે અને બપોરનું એ રાંધ્યું.
અટાણે છે. હા, તમને દીમાં કે બધા કઈ વેરું ના આવે ઘડી ખામાં.
પપ્પાને ફેરા હતા બપોર પહેલા, તો એ ફેરા પપ્પા કરવા વયા ગયા હતા. મેં પૂરીઓની કરી નાખ્યું હતું. લાડવામાં પેલા મેં ઓલો શું કહેવાય, આ દેવ કરવાનું હોય ને, આનું શું કહેવાય મને નથી ખબર. ના, પીંડિયા વાળવાના એ મેં કર્યું, પીંડિયા વાયરા.
પીંડિયા વાળા. હા, તારી માં પીંડિયા ના વાળી દીધા?
પપ્પાએ મેં પિંડિયા વાયરા, પણ પપ્પાએ તળ દીધા.
છે.
પણ હું નાખતી હતી ને એમાં મને આંગળીમાં તેલ ઉડ્યું હતું.
હા, તે ઉડે બાપા તેલ.
એમ ના રખાય, જાય આમ કરી આમ રખાય.
હા, એમ જ નાખતી હતી.
આંગળી પડી ગઈ હોય તેલને ભૂકી ગઈ હોય.
હા, તો એમાં પછી એ થઈ એ થઈ ગયું, પછી પપ્પાએ તરી દીધા હતા.
છે.
પછી મેં પાછો ઠારો આટો વાળા થોડોક જેવો તેવો ભૂકો કર્યો પિંડિયાનો.
હા.
પછી પછી બાને લઈ આવ્યા હતા મિક્સર, એમાં ચૂરી કરી નાખી.
હા. હા.
હવે પપ્પાએ ઘી ભરે ટોપિયામાં,
ચાસણી ક્યાં ઉતારી? છે.
મોટું ટીનનું ટોપિયું હતું ને એમાં ઉતારી નાખી.
સારું. હા હા, બધા ઉતરે ઉતારીને આમાં કામ હોય ને કાથરોટ કે કાંઈ એમ ઠલવી નખાય, ટોપી આવે
ના, કાથરામાં ઝીણક્યું, ટોપિયું મોટું છે, ટોપિયામાં નાખી દેતો.
છે. છે.
બકડી લઈ જવી,
હમ
બકડી લઈ જવી ચાણી ઉતારવા.
ના રે ના ભાઈ, બાકી કે કિલા એકનું કરવું ને એમાં હું એવડું જોઈએ કે કિલા એકમાં ના જોઈએ કે.
લાગે ને.
પપ્પા કે તો તો ટોપિયું પડ્યું હોય કે એમાં થઈ જાય.
શું વેચવા આવી બકરી?
પપ્પા
હે.
ચડી ચડા
ઓ.
હવે તમારે કવાનું શાક બનાવવાનું?
ચણાનું
ચણાનું
બાકી બધું થઈ ગયું એમ ને તમારે?
હજી એક ચાસણી બાકી છે ઘઉંના ખાંડવાની અને બે ચાર મણ ખાંડની.
હમ હમ
જેવો ચૂરી પડી ઢાંકણું ઢાંક્યું ઊભા.
જો, આ ઘઉંની ચૂરી છે અને
ઘઉંની ચૂરી છે.
આ ચણાની દાળની છે ટોપિયામાં.
આ ચણાની દાળની ચૂરી છે
ઓલું પૂડિયું લઈ લે ને.
અને આ બધી પૂરી પૂરી ને ખાખરા ને
થેપલા,
ખાખરા, થેપલા, પૂરી, ગોળવાળા થેપલા, મેથીવાળા થેપલા
ગોળવાળા, મેથીવાળા, મેથીવાળા.
ખાખરા.
અને ખાખરા. પાંચેય ભાતની પૂરી કહેવાય ને, પાંચેય ભાતની પૂરી.
હા, પાંચ ભાતની, પાંચ ભાતની થઈ.
મેંદાની કરવી હતી પણ નથી હવે મેળ આવે.
મોડું થઈ જાય.
મેંદામાં વાર લાગે બહુ.
ના.
વાર લાગે ને પછી તાર કાકુને બહુ પેટમાં દુખે.
હા,
હજુ મેંદો જ ભાવે, મેંદાની ઓલી ભાવે. હું
પૂરી તો નાન હોય,
નાન નાન એમ કે મને નાન જેવું લાગે, નાન જ ભાવે. એ ચાર નાન ખાઈ જાવ.
નાન ને પીઝા ને ઈ જ ભાવે. અને છોકરાઓને બધાને ઈ જ ભાવે, નાન ને પીઝા ને.
સીધા મરચા હોય તો ખાઈ જાય, ઘરે મરચા ના ખાય.
હા, એમાંય મોર જ મરચા, ઘરે મોરા હોય પણ ખાય નહીં.
ઘરે તો વાસે મારે.